એનો
બરોબર. આમાં માનો કે રેગ્યુલર આપણો ઉપયોગ હોય રોજનો, બે ટાઈમની રસ, કેટલું છાણ નાખવું પડે?
3થી 4 તગારા.
3થી 4 તગારા છાણ નાખવું પડે. તો મિત્રો, માત્ર 3થી 4 તગારા છાણમાં બે ટાઈમનું આપણી રસોઈ બની જાય છે. અને એ પણ. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે છીએ borda ગામના ખૂબ જ પ્રગતિશીલ અને આધુનિક ખેતીમાં માનનારા ખેડૂત એવા પરસોત્તમભાઈ કાપડિયાની વાડીએ, અને આ છે એમના પુત્ર. તો આપણે આજે ગોબર ગેસ પ્લાન્ટ વિશે થોડીક માહિતી લઈશું એની પાસેથી, કારણ કે એની વાડીએ પોતે એણે ગોબર ગેસ પ્લાન્ટ લગાડેલ છે. તો અમે અહીંયા આવ્યા અને જોયું તો એમ થયું કે થોડીક માહિતી આપણે ખેડૂત મિત્રો સાથે ગોબર ગેસની પણ શેર કરીએ, જેથી કરી અને કોઈ આનો લાભ લઈ શકે. તો આપ પોતે પણ આપણો પોતાનો પરિચય આપો એવું.
મારું નામ તુષાર કાપડિયા, હું borda, હું અત્યારે ભણું છું, પણ વેકેશન માટે અત્યારે અહીંયા આવેલો છું.
બરોબર
અને અમે વર્ષ દિવસ પહેલાં ગોબર ગેસનો પ્લાન્ટ લગાડેલો, તો અમે અત્યારે એનો વર્ષ દિવસ ઉપયોગ કરીએ છીએ.
બરોબર. તુષારભાઈ, તમે વર્ષ દિવસ પહેલા પ્લાન્ટ લગાડ્યો, બરોબર? તો આ પ્લાન્ટ આપણે લગાડ્યો તો પોતાની જાતે લગાડ્યો કે કોઈ ટ્રસ્ટ દ્વારા આપને માહિતી આપવામાં આવી હતી?
તળાજામાં ટાટા ટ્રસ્ટ કરીને ઓલી છે, એનજીઓ છે, એ આપણને લગાડી આપે છે, સામાન બધો એ આપે, અને આપણે એને એક એ જે માપ કે એ માપનો આપણે ખાડો તૈયાર કરીને દેવાનો.
બરોબર બરોબર. હા હા,
એક
બરોબર. તો આને માટે જે છે પૈસા એ કેટલા લાગે છે?
શરૂઆતમાં 10,000 ભરવાના જ્યારે લખાવો ત્યારે, અને પછી જ્યારે લોકો ફિટ કરવા આવે ત્યારે 14,500 ખાતામાં આપે, અને સામાન બધો એનો, આપણે એક ખાડો તૈયાર કરવાનો જે ખર્ચો થાય એ આપણી ઉપર.
બરોબર. હા, બરોબર બરોબર. મિત્રો, 10,000 રૂપિયા જ્યારે એણે પોતે લગાડ્યા હતો ત્યારે 10,000 રૂપિયા એણે ભર્યા હતા અને પરત એના ખાતામાં 14,500 રૂપિયા આવ્યા, એટલે કે 4,500ની માતબર સબસિડી એના ખાતામાં આવી છે. એક નોંધની બાબત છે. બીજું કે ખાડો જે છે એ કેટલા બાય કેટલાનો હોય એ થોડીક માહિતી આપશો અમને?
5 ફૂટની ઊંડાઈ અને 6 ફૂટની ગોળાઈ ત્રિજ્યા.
5 ફૂટની ઊંડાઈ અને 6 ફૂટની ગોળાઈનો ખાડો તૈયાર કરવામાં આવે છે. અને એ ખાડો આપણે જાતે તૈયાર કરવાનો હોય છે કે કોઈ એના માણસો આવે છે?
આપણે નહીં, આપણે એ તૈયાર આપણે કરીને દેવાનો, પછી એ લોકો અંદર એ ફિટ કરી દે.
બરોબર. ખાડો મિત્રો આપણે જાતે તૈયાર કર્યો હોય અને આપણે એને જાણ કરીએ તો એ આનું આખું ફિટિંગ એ લોકો ટાટા ટ્રસ્ટ તળાજા છે એની ઓફિસ એ આપણે ફિટ કરી જાય છે. આપણે ગોબર ગેસ વિશેની વધારે માહિતી લઈશું, પણ એ પહેલાં આપણે એક બીજી માહિતી લઈએ કે ગોબર એ જે ટાટા ટ્રસ્ટ છે તળાજા, અત્યારે આપણે કોઈ ખેડૂત મિત્રોને કોન્ટેક્ટ કરવો હોય તો કઈ જગ્યાએ કરી શકે?
તળાજા રોયલ ચોકડી એની ઓફિસ છે, એફપીઓ કરીને છે, Gopnath farmer producer company, Talaja Gurukrupa સ્ક્વેરમાં દુકાન છે, રોયલ ચોકડી.
બરોબર. ગુરુકૃપા સ્ક્વેર રોયલ ચોકડી પાસે ગોપનાથ ફાર્મર કરીને જે દુકાન છે ત્યાં કોઈ દર્શક મિત્રોને, કોઈ ખેડૂત મિત્રોને આ પ્લાન્ટ લગાડવો હોય તો એનો કોન્ટેક્ટ કરી શકે છે. આપણે પહોંચી ગયા છે ગોબર ગેસ પ્લાન્ટના ખાડા પાસે અને આ છે એનો ખાડો ગોબર ગેસ પ્લાન્ટનો. તુષારભાઈ, માહિતી આપો કે આ જે છે એ કઈ રીતનું કાર્ય કરે છે?
આમાં આપણે સાણ નાખી દેવાનું દરરોજનું.
બરોબર
તમારે દરરોજ ઉપયોગ હોય તો દરરોજ નાખો, નકર 2-3 દિવસે નાખો તો ચાલે.
બરોબર,
પછી એમાં પાણી નાખી દેવાનું એટલે આખું ટબ ભરાઈ જાય.
હા
પછી આનાથી આપણે ગોળવી નાખવાનું અને પછી અહીંથી વાલ ખોલો એટલે પાણી અંદર સાણ વહી જાય, રગડો એનો.
બરોબર. માનો કે રેગ્યુલર આપણો ઉપયોગ હોય રોજનો, બે ટાઈમની રસ, કેટલું છાણ નાખવું પડે?
3 થી 4 તગારા.
3 થી 4 તગારા છાણ નાખવું પડે. તો મિત્રો, માત્ર 3 થી 4 તગારા છાણમાં બે ટાઈમનું આપણી રસોઈ બની જાય છે અને એ પણ કોઈ પણ પ્રકારના પ્રદૂષણ વગર. ખાસ યાદ રાખજો, આમાં 2 થી 4 તગારા છાણ નાખો અને આ ડોયાને આમાં હલાવીએ તો એનાથી આમાં વાલ ખોલો એટલે સીધું આમાં પ્લાન્ટમાં જતું રહે. અને આ તમે જોઈ રહ્યા છો નળી, આના દ્વારા, આ નળી દ્વારા આ ગેસ એ આપણા રસોઈ ઘર સુધી પહોંચે છે. બીજું તુષારભાઈ, આ જે છે એની કોઈ ગેરંટી વોરંટી આવે છે?
5 વર્ષની કંપની આપે છે.
5 વર્ષની મિત્રો ગેરંટી. કંપની એસપી કંપનીનું મટીરિયલ છે, ઇકો ફ્રેન્ડલી અને
આઈએસએમાં.
5 વર્ષની ગેરંટી. બીજું તુષારભાઈ, આપણી પાસેથી અમે માહિતી એ લઈએ કે આ જે છે એ એક્ઝોસ્ટ વાલ છે કે, એટલે જેથી કરીને બરોબર.
હા, બગાડ નીકળી જાય.
મિત્રો, જો આમાંથી ગેસ બને, ગેસ બન્યા બાદ જે વધારાનું મટીરિયલ હોય છે એ અહીંથી આ માર્ગ દ્વારા બહાર નીકળી જાય છે અને આનો ઉપયોગ આપણે ખાતરમાં કરી શકીએ છીએ. એટલે કે આમ કે આમ ગુટલીઓ કે ભી દામ, કેરી તો તમે ખાવ જ છો, પરંતુ એના જે ગોટલા નીકળે ને એની પણ કિંમત વસૂલ થાય છે. આ છે એક આધુનિક ખેડૂતની ઓળખ કે જે પોતે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું જાણે છે. તુષારભાઈ, આ છે જેની મોટર છે, આ હવા ખેંચવાની મિત્રો મોટર છે, જેથી ત્યાંથી આપણે ગેસ અંતર હોય તો ખેંચી અને આ આના દ્વારા અહીંયા આવે અને આના દ્વારા અહીંયા ગેસમાં આવે છે.
હા, આ મોટર છે.
ચાલુ કરો તુષારભાઈ. જુઓ, આ ગેસ ચાલુ અને અત્યારે તુષારભાઈ બનાવી રહ્યા છે આપના માટે ચા ગોબર. જુઓ મિત્રો, આ ગેસની ફ્લેમ જુઓ.
આટલી ઊંચી ફ્લેમ આવે, 1 ફૂટ.
આ ફ્લેમ આપ જુઓ કે મિત્રો, 1 ફૂટ, જો મારો હાથ લગભગ 1થી 1.5 ફૂટ ઊંચો છે, અહીંયા સુધી તાપ આવે છે, દાજી જવાય એટલી ગરમી અહીંયા સુધી પહોંચે છે. 1થી 1.5 ફૂટ ઊંચી ફ્લેમ જાય છે. એટલે કોઈ એમ કહેતા હોય કે ગોબર ગેસમાં પ્રેશર નથી આવતું કે રસોઈ બનાવવામાં વાર લાગે છે, તો એ તદ્દન ખોટી વાત છે. કારણ કે મેં અહીંયા નજરે જોયું છે, 1થી 1.5 ફૂટ ઊંચી ફ્લેમ જાય છે અને આપ જુઓ કે ગેસ કેટલો પ્રેશરથી બહાર નીકળે છે. બીજું કે અત્યારે આપણે જે સૌરાષ્ટ્ર પંથક છે એમાં વધારે આપણો ખોરાક રોટલાનો છે, રોટલી નથી આપણે ખાતા, ઓછી ખાઈએ છીએ. એમાં ખેડૂતો તો ખાસ, તો રોટલા પણ આની માટે આની આ ઉપર બહુ સારા રોટલા બને છે, સ્વાદિષ્ટ અને પૌષ્ટિક રોટલા આની ઉપર તૈયાર થાય છે. જેથી કોઈને એવો પણ ડાઉટ હોય કે રોટલા ચૂલા ઉપર સારા બને, આમ આ ગેસ ઉપર નથી બનતા સારા, તો વસ્તુ ખોટી છે. કારણ કે તુષારભાઈને એ લોકો પોતે પણ એક વર્ષથી આની ઉપર રેગ્યુલર ઉપયોગ કરી અને રસોઈ બનાવે છે. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ Gamdani Garjana. સાકાર થશે સમૃદ્ધ ભારતના સપના, જ્યારે મારા ભારતના ગામડા કરશે ગર્જના. જય હિન્દ, જય ભારત.